સારું, આ ચેન તો મેં માંગી હતી ને?
હા.
આવતી બર્થડેમાં તને મોંઘી ખરીદીને આપી દઈશ. ઠીક છે?
હા, તમારી મરજી. એ બધું ઠીક છે. કહો ને, આ સાડી કેવી છે?
તે પહેર્યા પછી સાડીમાં નવી ચમક આવી ગઈ.
સાચે?
અચ્છા સારું, તારો પતિ ક્યારે પાછો આવશે?
એમની ઓફિસેથી આવતા તો સાંજ થઈ જશે.
ઓ, ઓકે. જો એ આવી જાય તો આપણને આ રીતે જોઈ લીધા ને, આપણને છોડશે નહીં.
એવું કંઈ જ નહીં થાય યાર.
આવતીકાલે મૂવી જોવા જઈએ?
હા.
રેખા, કોઈ દરવાજો ખખડાવે છે. કોણ આવ્યું હશે?
મને શું ખબર કે કોણ આવ્યું હશે? હું પણ અહીંયા જ બેઠી છું ને.
જોરથી ખખડાવે છે. જો તારો હસબન્ડ હશે તો?
એ તો ઓફિસ ગયા છે ને, આ સમયે તો ક્યારેય નથી આવતા.
બીજું કોણ આવ્યું હશે?
તું ઊભો રે, હું જોઈ આવું છું કોણ છે.
ઊભી રહે, હું પણ આવું છું.
હા. અરે બાપ રે, લાગે છે મારા પતિ જ આવ્યા છે.
અરે બાપરે, તું જ બોલી હતી કે સાંજ સુધી નહીં આવે.
હે ભગવાન, અચાનક જ એ આવી જશે કોને ખબર હતી? હવે શું કરું?
મને જોઈ લીધો તો જાનથી મારી નાખશે. હવે હું શું કરું?
એક કામ કરો, તું બાથરૂમમાં છુપાઈ જા.
હા,
એમને હું જોઈ લઈશ. જ્યારે હું કહું એટલે નીકળી જજે.
સારું.
શું થયું જી, આટલી જલ્દી આવ્યા આજે?
આટલી વાર શું કરતી હતી? ક્યારનો દરવાજો ખખડાવતો તો શું કરતી હતી બોલ? દરવાજો ખખડાવી મારા હાથ દુખાયા. અવાજ ના સંભળાયો?
એવી કોઈ વાત નથી, થોડું માથું દુખતું હતું તો બેડરૂમમાં સૂતી હતી.
ઓ, માથું દુખાય છે? સારું, આવી જા.
હા.
ઓય, કોણ છો તું? હું બાથરૂમ સાફ કરવા માટે આવ્યો હતો. ઓ અચ્છા, બરાબર સાફ કર્યું કે નહીં? હા, સરસ સાફ કર્યું સાહેબ, તમે એવું તો જોઈ લો. તો હું નીકળું સર? હા, સારું સારું. સર, જો તમે ક્લિનિંગના પૈસા આપી દો તો. પૈસા? તે પૈસા નહીં આપ્યા?
ના, હજી કંઈ નથી આપ્યું મેં.
કેટલા થયા? 500 રૂપિયા સર. આલે. જી સર, thank you. Sir, થોડી 5 સ્ટાર રેટિંગ કરી દો ને. સારું. Thank you sir. Thanks madam.
હા, ઠીક છે.
હે, આ શું જુએ છે?
હા, ના ના, કંઈ નહીં.
સારું, હું રૂમમાં જઈને ફ્રેશ થાઉં છું, તું કોફી લઈને આવ.
હા જી, ઠીક છે.
તમારી છોકરી જોવા માટે આવતીકાલે સવારે એક છોકરો અને તેનો ભાઈ આવે છે.
હમ
તમે તેને બરાબર બતાવી દેજો. મારે એક અગત્યનું કામ છે, મારે ગામડે જવાનું છે, એટલે હું આવતીકાલે નહીં આવી શકું.
હમ હમ
તમે જ થોડું મેનેજ કરી લેજો મેડમ.
હા, હું જોઈ લઈશ.
સારું મેડમ, હું મૂકું છું.
શું બેટા, ઓફિસ માટે મોડું થઈ ગયું? હા હા મમ્મી, મેં કેબ બુક કરી છે, થોડી વારમાં આવે એટલે નીકળી જઈશ. મારે તારી સાથે જરૂરી વાત કરવી છે. શું વાત છે કહો? કાલે તને જોવા છોકરાવાળા આવે છે. છોકરો અને એનો ભાઈ તને જોવા માટે આવશે. ઓહ અચ્છા. કાલે મારે એક જરૂરી કામ છે મમ્મી, ક્યારે આવશે એ? હા, એમણે કહ્યું કે 9થી 9:30 વચ્ચે આવી જશે. અચ્છા, 9 વાગે. તો કંઈ નહીં, એ આવીને જાય પછી હું ઓફિસ ચાલી જઈશ. હાફ ડેની રજા ચાલશે ને? હા ઠીક છે બેટા, ચાલી જશે. ઠીક છે મમ્મી, મારી કેબ આવી, હું નીકળું છું. હા આવો આવો, અંદર આવો ને, બેસો.
હા, અંદર આવો. હમ.
કાલે બ્રોકરે મને બધી જ વાત કરી, તમારા ખાનદાન પરિવાર વિશે બધી જ વાત જણાવી.
હમ.
તો છોકરીને બોલાવું?
હમ.
હા, છોકરીને બોલાવો.
અરે કેમ નહીં, બોલાવો ને.
ઠીક છે. સુજાતા, સુજાતા,
હમ.
અરે ચૂપ કર, આવી જશે.
જલ્દી આવને.
<laughs>
એ જોવામાં બહુ સુંદર છે ને? હા.
મારી દીકરી IT કંપનીમાં કામ કરે છે, મહિનાના 1 લાખ રૂપિયા કમાય છે, ઘરનું પણ બધું જ કામ કરે છે, પરિવારનો સારી સંભાળ રાખશે.
હમ હમ.
મારી દીકરીને મેં બધું જ શીખવાડ્યું છે. તમારે પણ મારી દીકરીનું ધ્યાન રાખવું પડશે.
હમ.
હું તમારી છોકરી સાથે એકલામાં વાત કરું?
હા જરૂર, જાઓ. હમ હમ. લગ્ન પહેલા બંને જણા એકબીજા સાથે મન ખોલીને વાત કરે, ઠીક છે ને? તમે શું કામ કરો છો?
હું એક સોફ્ટવેર કંપનીમાં મેનેજર છું.
આવો ને, બેસીને વાત કરીએ.
હા સારું.
હું પહેલી વાર છોકરી જોવા આવ્યો છું.
જી, મારે પણ પહેલી જ વાર છે.
મેરેજ બ્રોકરે તમારા વિશે ઘણું બધું મને કીધું છે. તમે કોલેજ ફર્સ્ટ, સ્કૂલ ફર્સ્ટ છો.
તમારા ભાઈનો મહિનાનો પગાર કેટલો છે?
એ જ લગભગ 1.5 લાખ.
તમારા લગ્ન થઈ ગયા કે?
હા, થઈ ગઈ, બે દીકરીઓ પણ છે.
હમ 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 કેમ રડવાનો અવાજ આવે છે? સુજાતા,
શું થયું હશે?
સુજાતા, સુજાતા, કેમ રડે છે? શું થયું બેટા? મમ્મી, મને જોવા માટે આવ્યો હતો ને એ છોકરો, મારું જીવન ખરાબ કરીને ચાલ્યો ગયો. ક્યાંથી નીકળી ગયો એ? પેલા રૂમની બારીમાંથી બહાર કૂદીને ચાલ્યો ગયો. ઠીક છે, એનો ભાઈ તો અહીં જ છે ને, એનું શું કરું છું જો, આવી જા. અને તો એ હરામી, તમે લોકો છોકરી જોવા આવ્યા હતા કે બીજા કઈ માટે?
શું થયું માં? શું થયું?
શું નાટક કરે છે, જેમ કે કંઈ ખબર જ નથી?
અરે શું થયું મને કહો ને, શું થયું?
છોકરી જોવાના બહાને શું કરીને ચાલ્યો ગયો?
અરે મારી પીટાઈ થાય છે, તું ક્યાં છે?
પોલીસને ફોન કર. આને તો છોડતી નહીં.
અરે અરે મને છોડો!
માર માર, બરાબર માર.
અરે મને કેમ મારો છો? અરે મને કેમ મારો છો, મને એ તો બતાવો.
આવા લોકોને તો જેલમાં મોકલવા જોઈએ.
અરે અરે મને કેમ મારો છો?
ચલ ચલ ચલ, પોલીસ સ્ટેશન ચલ.
અરે ક્યાં છે તું?
અબે ચલ.
મેડમ, સર.
કોણ છો તમે? શું જોઈએ?
મેડમ, હું પત્રકાર છું. જો તમારા ઘરમાં ન્યૂલી મેરિડ કપલ છે ને, એમનો ઇન્ટરવ્યૂ લેવા આવ્યો છું. જરા બોલાવી શકશો એમને?
અચ્છા ઠીક છે, અહીં રહો, હું બોલાવું છું.
હા, સારું મેડમ.
તમે કોણ છો? શું જોઈએ?
જો સર, હું એક પત્રકાર છું અને તમારા લગ્ન હમણાં જ થયા છે.
અચ્છા, સારું. હમ.
આજકાલ સોશિયલ મીડિયામાં તમે ખૂબ જ ફેમસ છો, એટલે તમારો ઇન્ટરવ્યૂ લેવા આવ્યો છું હું.
<laughs> ઓ, એમ છે. સારું, અંદર આવો, બેસીને વાત કરીએ આપણે.
Thank you sir.
બેસો ને સર.
Thank you. જો કે તમે ઘણા ફેમસ થઈ ગયા છો, તમને કેવું લાગે છે?
આમ ફેમસ થવાથી મને બહુ સારું લાગે છે.
શું તમે લગ્નને લગતી કોઈ ઇન્ટરેસ્ટિંગ વાત મને શેર કરી શકો?
અમારા લગ્નમાં મોસ્ટ ઇન્ટરેસ્ટિંગ વાત શું હતી? હા, એક વાત છે. અમારા લગ્ન પછી અમારી ફર્સ્ટ નાઇટમાં શું થયું કે, હા, મારી વાઈફ છે ને, એ સવારે સવારે વહેલા ઉઠીને વોકિંગ માટે જતી રહી હતી.
હા, સાચું કહો છો?
અરે, આજે જ.
આ શું ઇન્ટરેસ્ટિંગ વાત છે? હું તમને એક ઇન્ટરેસ્ટિંગ વાત કહું છું.
હા.
તમને ખબર છે ફર્સ્ટ નાઇટમાં શું થયું હતું? પહેલાં મારી દીકરી રૂમમાં ચાલી ગઈ હતી. મારા જમાઈના આવવા પહેલાં મારી દીકરી સૂઈ ગઈ હતી. જમાઈએ એનો ફોટો લઈને બીજા દિવસે જ્યારે મને દેખાડ્યો તો હું તો શોક થઈ ગઈ.
ઓ, એમ વાત છે. સારું સારું.
તમે ચા લેશો કે કોફી પસંદ છે?
અરેરે, આ શું કહો છો? જે આપશો પી લઈશ.
સાંભળો, પહેલાં રસોડામાં જઈને એમના માટે સરસ કોફી બનાવી લાવો, જલ્દી.
હા, એટલીસ્ટ આજે તો તું બનાય.
શું કીધું? હું જઈને ચા બનાવું? આ શું નવી આદત છે? રોજ જે ઘરનું કામ તમે જ કરો છો ને? પહેલાં અંદર જઈને ચા બનાવી લાવો, જલ્દી કરો. હમ.
હેં?
હા,
ખરેખર જોરુનો ગુલામ છે. મેડમ, ઘરનું બધું કામ આ જ કરે છે?
હા, ઘરનું બધું કામ એ જ કરે છે. કુકિંગ, વોશિંગ, ક્લિનિંગ બધું કામ એ જ કરી લે છે. ઘરનું કામ કરવામાં એ ખૂબ જ એક્સપર્ટ છે. એટલે તો લગ્ન પછી તરત જ એમને ઘર જમાઈ બનાવ્યા છે અમે.
ઓહ, શું ખરેખર?
હમ.
આ લો સર, coffee.
હા, thank you sir.
બોલો સર, કોફી કેવી છે?
કોફી બહુ ટેસ્ટી છે સર. તમે બનાવી છે ને? કોઈ કમી નથી. અચ્છા, હવે હું નીકળું છું. અમારી મેગેઝિનમાં નેક્સ્ટ વીક આ ઇન્ટરવ્યૂ પબ્લિશ થશે. હું તમને ઇન્ફોર્મ કરીશ, તમે પણ વાંચજો હોં. ઓકે, હા.
હમ હમ હમ. અરે રે, તુવેર દાળ તો ખલાસ થઈ ગઈ. હવે કેવી રીતે દાળ મૂકું? હમ. સાંભળો, સાંભળો ને, જરા ઉઠો ને.
ધત તેરી કી! શું થયું તને? સરસ ઊંઘમાંથી જગાડ્યો. શું છે બોલ?
તુવેર દાળ નથી, કેવી રીતે દાળ બનાવું? તમે જરા દુકાને જઈને તુવેર દાળ લઈ આવો ને.
એ દુકાનેથી હું લાવું?
હમ.
જોને, ઊંઘ હજી પૂરી નથી થઈ અને હું નથી જઈ શકતો. તું જાતે જ લઈ આવ ને.
સાંભળો ને, તમારી પાસે ગાડી છે તો જલ્દી જઈને આવી શકો છો ને? મારે તો આટલી દૂર ચાલતા જવું પડશે. એટલે જ તો ઘણા દિવસથી હું તમને સ્કૂટી લઈ આપવા માટે કહી રહી છું. તમે ક્યારેય પણ મારી વાત સાંભળતા નથી.
એ, આના માટે કોઈ સ્કૂટી ખરીદીને આપે? એક કામ કર, ફટાફટ પાડોશી પાસે જઈને તે લઈ આવ. સાંજે જ્યારે બહારથી આવીશ ત્યારે તુવેર દાળ ખરીદીને એમને આપી દઈશ.
ઠીક છે, પૂછી જોઉં છું.
મારી ઊંઘ જ ખરાબ થઈ ગઈ. સોનિયા? સોનિયા!
અરે, ક્યાં છે તું? બોલાવું છું ને. અત્યારે ક્યાં ગઈ હશે? મારા બોલાવાથી પણ નથી આવતી. સારું, હું જાતે જ જોઉં છું. અરે, ક્યારથી બોલાવું છું? ક્યાં ગઈ હશે? વિચાર્યું હતું કે કિચનમાં હશે, પણ નથી. હા, થોડી વાર પહેલા પાડોશીને ત્યાં દાળ લેવા ગઈ હતી. હા, ત્યાં જ હશે. મેડમ, મેડમ, કોઈ છે શું? અહીંયા પણ કોઈ નથી. અરે, આ શું? અહીંયા તો કોઈ નથી. દાળ લેવા અહીંયા જ આવી હતી ને? અહીંયા પણ નથી. સારું, અંદર જઈને જોઉં છું.
હું ઠીક છું.
કેમ છે તું?
કેટલા વર્ષ થઈ ગયા, ઘરે આવતો જ નથી તું.
હમ. એ, હમણાં એક વર્ષ પહેલાં તો આવ્યો હતો.
અચ્છા, મને તો બોલાવી નથી.
હા.
હે સોનિયા, અહીંયા શું કરે છે?
હા,
બીજાના બેડરૂમમાં બેસીને તને શરમ નથી આવતી?
સાંભળ્યો અને ઓળખ્યો તમે? આ તો મારા સ્કૂલમેટ છે.
હમ.
બાળપણથી અમે બંને તો ક્લોઝ ફ્રેન્ડ્સ છીએ. આઠમા ધોરણ પછી સ્કૂલ બદલી નાખી આણે. ઘણા વર્ષો પછી હમણાં આજે એને મળી છું હું. ઘણા વર્ષો પછી મળી છું ને, એટલે વાતો કરતા કરતા ટાઈમ જ જતો રહ્યો.
હે? તો આ રીતે બેડરૂમમાં બેસીને વાત કરીશ?
અરે, એમાં શું ખોટું છે? બેડરૂમ કે હોલ, શું ફરક પડે છે?
હા.
ફ્રેન્ડ સાથે વાત કરું તો ખોટું છે કે?
સારું સારું, પહેલા અહીંયાથી નીકળ.
ઠીક છે, તો હું નીકળું છું, મારે કામ છે.
હા, સારું.
હા, પછી મળીશું.
અચ્છા, આપણે બાજુ બાજુમાં રહીએ છીએ ને, રોજ મળીશું, બરાબર? હવે જા, પછી મળીશું.
ઠીક છે તો બાય.
બાય.
ઘરે જરૂર આવજે. બાય.
પહેલા ઘરે ચાલ.
Bye bye.
અરે, જે કામ માટે આવી એ તો ભૂલી જ ગઈ હું. એની પાસે જઈને તુવેર દાળ લઈ આવું છું હું.
શું બોલી? કલાકો સુધી વાત કરે છે ને પાછી તુવેર દાળ લેવા જાય છે? તું અહીંયાથી પહેલા નીકળ. તારે જેટલી પણ જોઈએ હું ઘરે લઈને આવીશ તારા માટે.
અરે કેમ? તમે તો કીધું હતું કે તમે થાકેલા છો, તમે કેમ તકલીફ લો છો?
ઓહ, એ એના માટે સાત સમુદ્ર પાર જઈને લાવવાનું હોય તોય લઈ આવીશ. પહેલા તું ઘરે ચાલ.
ઠીક છે, જઈએ છે, ચલો.